અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના બાપાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના સુંદર મજાના બાપાના Live દર્શન. તો ઝડપથી મિત્રો લાઈવમાં ચડી દે, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. અને ટ્રાફિક પણ જોઈ શકો, આજનું ફૂલ ટ્રાફિક છે ત્યાં. સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. ચાલો પહેલાં તો ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના બાપાના Live દર્શન જોઈ શકો છો. આ છે ગાદી મંદિર,
બસ આટલી જ પાડ. આમ પગે લાગી બસ આટલી.
આ છે ગાદી મંદિર મિત્રો.
બસ બસ આટલી. આ પગે લાગો પેલા બાપાના પગે લાગો.
તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.
આમ પગે લાગો આમ.
રાત્રે છે એ ચંદ્રગ્રહણ હોવાથી દર્શન બંધ હતા મિત્રો. તો આજે વહેલા 5 વાગે છે બાપાના દર્શન ચાલુ થયા છે.
ઓલી આઈને પણ તું આ શીખાઈ જઈશ.
વાળંદ ઋતુલભાઈ બાપા સીતારામભાઈ બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. જોઈ શકો છો આ છે ગાદી મંદિર, સુંદર મજાના ગાદી મંદિરના દર્શન જોઈ શકો છો.
બાપા.
આ છે સમાધિ મંદિર, તો સમાધિ મંદિર આપણે દર્શન કરાવીએ. જય હો બંડીધારી બાવલિયા.
લે.
તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન.
બોલ આમ.
આ બાજુ મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ ફરકી રહી છે મિત્રો બાપાની.
કાયમ એટલે લાઈટ આવવાનું તારે. સમજી ગયા.
કેવો આવ્યો?
તો બાપાને સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કર્યા બાદ હવે આપણે ધ્યાન જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ બાપાના રોજ દર્શન કરી શકે. આપણે છે દર શનિ રવિ છે બાપાના સંધ્યા આરતીના અને બાપાના દર્શન કરાવીએ છીએ. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. ધ્યાન મંદિર એટલે જ્યાં બાબા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા તેમના પણ દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે વાતાવરણ સવાર સવારમાં. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન, વડમાં પણ બાપાના દર્શન થાય છે, તેના પણ દર્શન કરાવીએ.
સુંદર મજાના બાપાના દર્શન. વડની અંદર બાપાના દર્શન કરાય મિત્રો, કે જ્યાં બાપાના દર્શન થાય મિત્રો. વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. દિનેશભાઈ સાળંગપુરથી હનુમાનજી મંદિર પાસેનું ગામ છે ખાણીદાણા, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો સવાર સવારમાં. મંદિર પણ જોઈ શકો છો. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. આપણે દર શનિ રવિ છે બાપાના સંધ્યા આરતીના દર્શન કરાવે છે. સવારે છે રવિવાર આપણે 9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન કરાવે છે. રાત્રે 8:30 પછી પણ બાપાના રાત્રે દર્શન કરાવે છે શનિ રવિ. તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. આ છે ગાંધી મંદિર. બાપાના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન તો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો મંદિરના પણ દર્શન કરાવીએ સામેથી. તો લાઈવમાં બની આવી જાઓ. ટ્રાફિક જોઈ શકો, આજનું કેટલું ટ્રાફિક છે તે. તો મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
bapasitaram. ભોજનશાળામાં નાસ્તાની વ્યવસ્થા રાખેલ છે.
જોઈ શકો છો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન.
દરેક દર્શનાર્થી યાત્રિક મહેમાનો દર્શન કરી ભોજનશાળામાં નાસ્તો કરવા પધારે.
ચાલો મિત્રો, તો આજ એટલે સુધી રાખીએ.
ભોજનશાળામાં નાસ્તાની વ્યવસ્થા રાખેલ છે.
તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.
દરેક દર્શનાર્થી યાત્રિક મહેમાનો દર્શન કરી ભોજનશાળામાં નાસ્તો કરવા પધારે.
લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજ એટલે સુધી રાખીએ. ફરી પાછા શનિવારે સાંજે 7 વાગ્યા પછી સંધ્યા મળીએ. તો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર. bapasitaram.